જય શ્રી કૃષ્ણ. સંગીત, વાદ્ય અને ઘરાનાનો આ ચોથો એપિસોડ. અને આગલા એપિસોડમાં મેં તમને જણાવ્યું હતું કર્ણાટક સંગીત વિશે. આજે જણાવીશ કર્ણાટક ગાયન શૈલીના મુખ્ય રૂપો વિશે. આમ તો અલગ અલગ ગાયન હોય છે, વાક્ય હોય છે, ગઝલ હોય છે. આપણે એને music કે વર્ડથી જ સાંભળી લઈએ છીએ, એને પસંદ કરીએ છીએ, પણ અસલમાં એની પાછળ કયું રૂપ લાગે છે એ કદાચ કોઈ જાણવા તૈયાર નથી હોતું. તો કર્ણાટક ગાયન શૈલીના મુખ્ય રૂપમાં પહેલું રૂપ છે વર્ણમ. તેના મુખ્ય ત્રણ ભાગ છે: પલ્લવી, અનુપલ્લવી અને મુક્તપિશ્વર. આની તુલના હિન્દુસ્તાની શૈલીના ઠુમરી સાથે કરવામાં આવે છે. બીજું રૂપ છે જાવાલી. આ પ્રેમ પ્રધાન ગીતોની શૈલી છે. ભરતનાટ્યમ સાથે તેને વિશેષ રૂપે ગાવામાં આવે છે. તેની ગતિ ઘણી તેજ હોય છે. ત્રીજું રૂપ છે તિલ્લાના. ઉત્તર ભારતમાં પ્રચલિત તરાનાની જેમ જ કર્ણાટક સંગીતમાં તિલ્લાના શૈલી ખૂબ જ પ્રચલિત થઈ છે. આ ભક્તિ પ્રધાન ગીતોની ગાયન શૈલીમાં ખૂબ જોવા મળે છે. તો તમને આ માહિતી કેવી લાગી, ચોક્કસથી મને જણાવજો. જય શ્રી કૃષ્ણ.